તો ગીર સોમનાથ જિલ્લાના છ તાલુકા અને ત્રણસો થી વધુ ગામડાઓમાં આપતી સમયે આપત્તિ સમયે પૂરતી વ્યવસ્થાઓ મળી રહે તેવા આશયથી ઈણાજ ખાતે સાત કરોડના મોડેલ ફાયર સ્ટેશનનું નિર્માણ થશે, જેનું ખાતમુહૂર્ત પ્રદેશ મંત્રી ઝવેરી ઠકરાર, જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, સાંસદ રાજેશ ચુડાસમા, પાલિકા પ્રમુખ પલ્લવીબેન જાની સહિત અગ્રણીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આ ફાયર સ્ટેશન પાંચ હજાર ચારસો પંચાવન ચોરસ મીટરમાં બનશે અને તેમાં fire station building, compound wall, cement concrete road, બે લાખ લીટર કેપેસિટી ધરાવતો પાણીનો sump, resident staff building, fire equipment, fire station campus garden, bore with submersible fire building, paver block flooring, C C T V camera સહિતની સુવિધાઓ તેમાં રહેશે.
રાજેશ ચુડાસમા, સાંસદ, junagad, ગીર સોમનાથ.
રાજેશભાઈ, શું કાર્યક્રમ છે આજે ને શું લોકાર્પણ છે?
આજે ગીર સોમનાથ જિલ્લામાં ઈણાજ ખાતે ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત, ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ ફાયર સ્ટેશન સમગ્ર ગીર સોમનાથ જિલ્લા માટે સરકારશ્રી દ્વારા, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર ચુડા ભૂપેન્દ્રશ્રી પટેલ દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે. સાત કરોડના ખર્ચે આ ફાયર સ્ટેશન બનવાનું છે, ત્યારે સમગ્ર જિલ્લામાં છ નગરપાલિકા તેમજ ગ્રામ્ય વિસ્તાર માટે જ્યારે કોઈ આપત્તિ આવે ત્યારે આ ફાયર સ્ટેશનનો ઉપયોગ થઈ શકે એટલા માટે સરકારશ્રી દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે વેરાવળનું ફાયર સ્ટેશન નગરપાલિકાનું તો ચાલુ જ છે, પણ સમગ્ર ગીર સોમનાથ જિલ્લાનું શહેરી અને ગ્રામીણ વિસ્તારનું આ ફાયર સ્ટેશન છે, ત્યારે આજે ભૂમિપૂજન થયું છે. ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અમારા પ્રદેશ મંત્રી ઝવેરીભાઈ, મહેન્દ્રભાઈ પીઠિયા, અમારા જિલ્લા અધ્યક્ષ અને નગરપાલિકાના પ્રમુખ પલ્લવીબેન અને તમામ શહેરીજનો અને ગ્રામ્ય વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.